સો ડાયરો આવી ગયા છીએ આપણે નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે, બરાબર? હમણાં દીવુભા આવે આપણે આપણા ઠેકાણે, એક જ જગ્યા આપણી, બીજી જગ્યા છે નહીં બે વાગે આપણા માટે, બરાબર? હમણાં દીવુભા આવે એટલે મલાવું. રાતે વ્લોગ ચાલુ કર્યો, પૂરો થશે દિવસનું. ઓકે, અમારા જો એક મહાન હસ્તી આવી ગયા, તમને બતાવું. અરે તમે કાલ ઓલા કોકને લઈને જાતા હતા ક્યાંક?
રોમ રોમ ભાઈઓ.
વાત તો સાંભળો. હે? મારા આમ પણ આમ આમ આવું તો જો. અરે અડા, એમ નો હાલે. એ મારા આમ છે, એ મારા આમ છે, મારા આમ છે. એમ નહીં આમ.
मायला बाबू भैया से डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
ક્યાં જતા હતી તો કયો?
यहाँ पे क्या हो रहा भाई?
એ મારા આમ છે. એ આમ જોવો તો ખરી. એ પણ તમે આમ નો કરો યાર. કેટલા કેટલા? હે અડા, આ સુલભ શૌચાલય દેખાય છે તમારી વાહે.
2 મહિના પછી છે ને અત્યારે લગ્ન હે, આવી જજો બધા આગમટે.
બે મહિના પછી અદાના લગ્ન છે, તો બધાને હગમ આવો નમ્ર વિનંતી, બરોબર છે? અદા કાલે એની બાઈને લઈને જતા હતા.
એમ કે નક્કી નહીં, નક્કી નહીં, 15 દી
કઈ બાઈને લઈને જતા હતા ને એમાં ચોખવટ નથી થાય એમ, નકર હું તમને બધાને કરે. સાચું કયો તો એ હંતાવો કામ આના
तो आपकी इस खूबसूरत हंसी पर तो लड़कियां भी फिदा होती होंगी।
નો કેતા દી માંથી, સોરી, રાતમાંથી દીમાં કેમ સીધા આવી ગયા ભાઈ? રાતે થોડુંક કામકાજ આવી ગયું હતું ને પછી વયા ગયા હતા ઘરે. સવારના પોરમાં જાગી શોરૂમે આવી ગયા હતા. શોરૂમેથી હવે જાય છીએ આપણે, ક્યાંક જાય છીએ. અરે બૈના રહ્યો, જોતા રહ્યો ક્યાં જાય તો જાસુ જ હવે. થાયકા નહીં જવો આમ હેરાન ગતિમાં ને હેરાન ગતિમાં થાકી ગયા છીએ હવે તો. હાવ ક્યાંક જવું, હારે હારે બૈના રહ્યો, ક્યાંક તો પોકશું ને આપણે. આડા હવડા આડા હવડા થઈને જાય. જો આ એરિયાને કોઈ ઓળખતું હોય, આ એરિયામાં કોઈ રહેતું હોય તો કોમેન્ટ કરજો. મોટી મોટી બિલ્ડિંગો છે હો. હા, હારે બન્યા રહ્યો. હાલો પોગીને તમને કહું ક્યાં પોગ્યા આપણે, બરોબર? તમને અમે ક્યાં આવીને બેહવાના છીએ જોવો. અમારો કારીગર આપણે રાખ્યો છે, 2 રૂપિયા દર મહિને પગાર દઈ.
એટલો બધો
ઈ હેરુડો જો જો ઈ જો ઈ આ કેમ આમ જોવો છો તમે?
ऐसे मत बैठो मेरा।
એ હરેશભાઈ, કેમ આમ જોવો છો તમે?
હા ભાઈ, તમે યાર આ રવિવાર ન આવતો હોય સારું છે.
કા રવિવાર નો આવતો કા?
તમે યાર હવે રવિવાર આવે ત્યારે તમે યાર બિચારા બધાની હણી કાઢી લ્યો.
પણ રવિવારે તો અમારે નવરા હોય, બાકી તો ભાઈ હું મજૂર માણસ, હું ટકનું ખાઈને ટકનું કરું છું. શું કરવું આમ અમારે? જો કારીગરને આપણે પાણી પીવા દેવું, ના ન પાડી ગઈ. તમે મરી આવ્યા ગિરીશ?
મારી આવે બપોર પછી.
એમ હવે જો આ ભાઈ પગ પોળા કરીને બેઠા છે.
અમારે આયા છે ને રીલ્સનું શૂટિંગ કરે છે. આ દીવુભા રીલ્સનું શૂટિંગ કરે, ઓલો વાહે ઊભા ઊભા સિગરેટ પીવે. અરે ઓલા બાપા જોવો કંઈક જોવે છે ધાબુ. હરીશભાઈ ચશ્મા પહેરાઈ જોવો તમે ખાલી હિલભાઈ ને હરેશભાઈ. આ ભલે આ બીજા બે સામેથી આયેલા આવે. જો એક બાઠિયા હરગદા દીધું, ઓલો સિગરેટ પીવે એટલે જો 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 આવ જો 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 ભલે લગ્ન થઈ ગયા તો શું મારા હાટુ થોડા લગ્ન કર્યા છે તે કઈ. બધા મોરબી ગાડી જોવા માટે હરેશભાઈ ને બધા ગાડી જોવે છે. અમારા નવી ગાડી લેવાના છે અમારા. જો હરેશભાઈ શું કહે તમારું?
હા, આજ ડન જ છે ભાઈ, બહુ આપણે હેરાન છે યાર.
એમ અચાનક આ લોકો, હું તો હૂતો હતો ને મને મોરબી ઉપાડી લીધો કારણ વગરનો. હરેશભાઈ હવે લેવાના લેવો કે ધક્કો ખવડાવશો?
ના ના, ફાઇનલ લઈ જ લેવી.
તો કેટલામાં લેવાય? 2-3 લાખમાં લેવાય? કેટલામાં?
આપણે ડીલર એટલે લાખ સસ્તી જ લેવાની હોય ને, વેચવા ટાણે ઉપાધિ નહીં ને.
લાખ સસ્તી જ લેવાની હોય. બાપુ તમારે
આપણે શું આ કે લઈ લેવાની.
એમને આ તમે નહીરુમાંથી કાઢતા હતા, તમને શરમ ન આવી જરી ગઈ અમારા ઉપર?
ગમે ત્યાંથી નીકળે. આ તો હજી 7 વાગ્યા, 7 વાગ્યા પછી અંદર
ગમે ત્યાંથી નીકળે એટલે આપણી ઓલી ઘરની ચો વરના
દરબાર કે ઉડે તો હા, બાકી બાવરિયામાં
હા
આમાં બાવરિયા જતા ડોહા નકરા બાવરિયામાં ઘા નહીં.
તો નહીરમાં ઘા થઈ જાય, બીજું કઈ ન થાય એમાં.
બોલતો હતો આમ કેતો ખરી હંટાસ કા
હાથ ધોવરે એમ કહું.
હું બોલતો હતો?
એકનો ઉપર કહું.
હું ઓલ છોકરીનું હું
समझने वाले को इशारा काफी।
હે લા હું છોકરીનું
વડાપાવ ખાવા મેં રાજકોટ થી સ્પેશિયલ એના હાટુ મોરબી લઈએ. બતાવો મોરબી વાળા વડાપાવ.
એમ નહીં, મોરબી વાળાને વડાપાઉં તો બતાવ્યા, પણ તમે કંઈક બીજું બતાવતા હતા ને હમણાં.
મરચા હતા પણ એમાં મજા ન આવી.
તમને ખબર જ છે આપણે ક્યાં આવીને ઊભા રહી. મોરબીથી આવી ગયા, જમી કરી લીધું, જોઈ લ્યો આવી ગયા આપણે ઠેકાણે પાછા. હમણાં દીવુભા આવે ને ગામમાં જવાનું હજી એક કામથી. વ્લોગ એન્ડ થઈ જશે, ઉપાધિ ન કરતા. આજે થોડોક લાંબો નહીં, ટૂંકો જ છે આજે બહુ. આજે થોડુંક જાજુ કામ હતું એના હિસાબે. હમણાં આવે એટલે તમને મળાવું, બરોબર છે? ઓકે કરો, હાલો. અત્યારે લાવો તો ચક્કર મારવા જવા દઈએ તો તમારે બીજો કઈ કામ ધંધો જ નથી ને કા?
આપણે લેવાનું છે દિવાળી માટે સાતરો નંબર.
શું એક્સેસ?
હા,
ના ના, જીટી લેવાનું બાપુ. તમે કાં તમારો કે મને વાહન લઈ નથી દેતા ને તમે એમ કહો કે એક્સેસ આયકા રાખો.
પણ એકાદું વાહન લેવાનું એટલે ટેસ્ટ ડ્રાઈવ વાલે છે.
હા તો ચક્કર મારતો જા. આખો કાલે ભાગી જતા હતા ને રાતના, આજે રાતે પકડાઈ ગયા. આજ તો પકડાઈ જ ગયા. કેમ ભાઈ તમે ભાગી જતા હતા? હે તમને કહું કા ભાગી કા જતા હતા તમે? ભાઈ એમ નહીં, તમે આમ ભાગો કા મારાથી? ઈ તો ગયો.
અદાના કપડા ફરી ગયા એમ ન કહેતા. અદાનો એ વિડીયો કાલ રાતે ઉતરાયો હતો, આજ રાતે આપણે પૂરો કરશું, એટલા માટે ટાઈમ નહોતો ભાઈ, બીજું કાંઈ નહીં.
આજે મારે એમાં જવું જોઈએ.
હે,
આજે મારે જોવું પડશે ઓમાં.
તો તમે હજી નથી જોયો ને અમારી વ્લોગ? તો ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય ને અમારી, તો ચેનલને તો સબસ્ક્રાઈબ ન ઘર ઘરના ઉઠીને નથી કરતા ને તમે.
નવરો નહોતો થયો આજે. આજે જોઈ લઉં. આજે કરી નાખી, આજે કરી નાખી, આજે કરી નાખી, આજે કરી નાખી, આજે કરી નાખી.
બસ ને, તમે ઓને જ પ્રેમ કરો ને અમને નહીં ને.
કોઈને નથી કરતા.
છૂટ મળી ગઈ છે હવે, બરોબર? અદા તમે વચમાં આવો.
વચમાં તો આવી ગયો હવે.
આમ જોવો તમે યાર, આમ તમારી ટિપ્પણી શું છે હવે અમને કયો.
વચમાં આવતો રહ્યો ને વિડીયો નહીં આવો.
હાલો,
મારી ટિપ્પણી કઈ નથી.
અરે તમે ટિપ્પણી કાં નથી કરતા?
ખોટ પણ કેટલી ટિપ્પણી કરવી? બે દીથી ટિપ્પણી આપા સમજી ગયો હવે.
ચાચી જ કરવાની હોય. બે દીધી ક્યાં? કાલ રાતે બાપુ આ વ્લોગ ચાલુ કર્યો હતો.
એમાંય પાછું કે ના, એમાંય પાછા એ કે તમે ઓને જ પ્રેમ કરો. હવે મારે હું પ્રેમ, એને પ્રેમ કરીને ક્યાં જવું?
તમે એને જ પ્રેમ કરો તો અમે ન કઈ.
હું બધાને પ્રેમ કરું.
આ દેવુબા ખોટી વાત છે.
હાલો ઘર બતાવું.
જો સાંભળો છો ને તમે, હે
સાંભળે જ છે બધા.
પરમદી રાતે તમે ભેગા હતા કે નહીં?
એ તો મૂકવા જતો હતો.
ક્યાં?
હવે આપણે જઈશું ગણપતિ જોવા.
હાલો ત્યાં જઈને તમને મળી, બરોબર? થોડીક વાર જાળવી જાવ. હા, આવું હમણાં ખમો. આ કયો જાફર થી આગળ આવીને એના ગણપતિ નું જોવો તમે, બહુ સારું આ લોકો કરે છે દર વર્ષે. જય ગણપતિ બાપા. જોઈ લ્યો તમે, ટ્રાફિક હોય બહુ સારી વ્યવસ્થા રાખે. આપણે તો અંદર નથી જતા અત્યારે, આપણે બીજે કામથી જઈએ એટલે તમને કીધું કે હારો હાર ગણપતિ અમે જોતા જાહું અને કામે પતાવતા આવશું, બરોબર? અરે તમે કોને પ્રેમ કરો?
કોઈને નહીં, ભગવાનને. આનું તો પ્રેમ નું ભેગું ને ભેગું ઊભું રહી.
એ ખોટું નહીં, સાચું બોલો.
એ એક જ છે.
એક જ છે ને પરમદી રાઈત વાળું
એટલે ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ પાછા રોંગ સાઈડ માં વહી જવું.
તો કોણ?
દીકરા થાય એમાં.
હા,
બાર આમ ટ્રાફિક જોવો તમે, ઓલા બેન કે ઉભા રહ્યો. હા હા મારી બેન, અમે ઉભા જ છીએ, અમે નહીં ચડાવી દઈએ તમારી માથે કઈ બચ્ચા. બાકી અદાનો પ્રેમ અઘરો હો, તમને ન ખબર હોય તો કહી દો. જોઈ લ્યો આ રિક્ષા વાળા મારા દીકરા રાજકોટના બધા હે ને, કારીગરના દીકરા. આડી મૂકી જ દેવાની ગમે ત્યાં, આડા અવરું ઊભું જ રહી જવાનું આમ ને તેમ ને, બરોબર છે? ખમો હમણાં દેવુભા ટ્રાફિક
પોલીસ વાળા નહીં ભાઈ.
હા, આગળ.
માંથી કાઢે ને, જો આ માણા અમારે. અને હું તમને પછી વાત કરું. હાલો, કરું તો જ કરવું, નકર નહીં કરવું. અદા તો કામકાજ આપણા પતી ગયા આજના, બરોબર? તો પબ્લિકને નવા વ્લોગમાં મળશું હવે આપણે, બરોબર?
હા,
તમારા પ્રેમની વાતો આપણે એ લોકો સાથે નવા વ્લોગમાં કરશું, કાલના વ્લોગમાં ટૂંકમાં, બરોબર ને?
કાલ કાલના વ્લોગમાં, કાલના વ્લોગમાં.
એને કીધું કાંઈ કરવાની તો.
હા, કાલે શરૂ છે.
હા, તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો યાર, જોઈ જોઈને ન વયા જાવ, ખોટું લાગી જાય મને પછી. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. કઈ નવીન કરવાનું હોય ને તો ઈ ગયો. હાલો, ટાટા, ગુડ નાઇટ.